ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા આજવા રોડ ઉપર આવેલી માણેકરાવ પ્રાથમિક શાળાના બાળકોને શૈક્ષણિક કીટ આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજવા રોડ ઉપર આવેલી રાવપુરા સ્કૂલમાં અને આચાર્યની હાજરીમાં સ્કૂલમાં ભણતી માતા પિતા વિહોણી દીકરીઓને school dress, school bag, notebooks, pen, pencil, rubber વગેરે દાનવીર દાતાઓએ પોતાના હાથે આપીને પોતાના જીવનની આપેલા દાનની ધન્યતા અનુભવી હતી. એ દાતાઓને પણ ખુશી થઈ હતી કે આવી ગરીબ દીકરીઓ ભણશે તો કાલે રાષ્ટ્રને, સમાજને, કુટુંબને સારી રીતે સંભાળી શકશે, એવી રીતે આશીર્વાદ પણ આપ્યા હતા. તો રૂક્ષ્મણીબેને જણાવ્યું હતું કે ગાયત્રી વિકલાંગ માનવ મંડળને સ્કૂલના આચાર્યો, શિક્ષકોએ મળીને સાથ સહકાર આપ્યો હતો. આ કાર્યક્રમમાં મિતેશ પટેલ, વિજય ગીગલ બાળકોના હિત માટે શ્રેષ્ઠ કામગીરી દાનવીર દાતા અને સંત સાહેબે આશીર્વાદ આપ્યા હતા. તો વિજયભાઈએ બાળકોની ઇનામ હેતુ 1100 રૂપિયા ભેટ પણ આપી હતી. બાળકોને સંસ્કાર અને સાથે જીવન જીવવાની કળા સંત સાહેબે સમજાવી હતી. અંતે રાષ્ટ્રગીત ગાઈને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.